તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં? હોપફુલી બધા મજામાં. હું પણ મજામાં છું. તો આજે આપણે કાંઈ વ્લોગ બનાવવાનો છે નહીં. આજે બનાવવાનો છે એક cake, જે છે engagement cake. ઘણા સમયથી વિચાર હતો કે મારી ચેનલમાં કોઈ દિવસ હું જે કામ કરું છું એ કોઈ દી તમને બતાવ્યું નથી. તો આજે બનાવવાનો છે engagement cake. તો હું કઈ રીતે બનાવું છું તો છેલ્લે સુધી જોજો ને આ તમે ઘરે પણ બનાવી શકો છો, એવી રીતના હું બનાવીશ. તો સારું, ચાલો બી કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. બ્લોગ બોલાઈ ગયો તો સોરી. તો બી કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આગળ જવો કઈ રીતે હું બનાવું છું. તો સારું, ચાલો આગળ મળીએ. તો ફેમિલી, કસ્ટમરની એવી ડિમાન્ડ હતી કે આપણે સ્ટ્રોબેરી ફ્લેવરમાં cake જોઈએ છે, તો આપણે સ્ટ્રોબેરી ફ્લેવરમાં engagement cake બનાવવાના છીએ. તો પહેલાં પ્રથમ તો મેં જો કટિંગ કરવાનો હતો, હાઇટવાળો ઊંચાઈવાળો cake બનાવવાનો છે, તો એનું તો પહેલાં મેં ઓલરેડી કટિંગ કરી લીધું છે. તો એ જો ફાઇનલી જો આ કટ કરીને ઓલરેડી પહેલાં મેકી દીધું હતું. હવે છે ને આપણે એને ટોપિંગ કરશું. નીચે સેન્ટરમાં છે ને બધો ફ્લેવર એડ કરી અને ક્રીમ એડ કરશું. તો વ્લોગમાં રહેજો પાછા, સોરી વિડીયોમાં રહેજો પાછા. તો સારું, ચાલો સ્ટાર્ટ કરીએ. તો ફેમિલી, આ બધું તો આવી ગયું છે. તો હાથ માટે સેફટી તો શું કહેવાય, હા, ચોખાઈ તો રાખવી પડે ને. તો સારું, ચાલો હમણાં પહેરી લઈએ મોજા હાથના. તો ફાઇનલી આપણે હાથના ગ્લવ્સ પહેરી લીધા છે. હવે ક્રીમ ફ્લેવર ઓવર કરીએ અને નીચે સેન્ટરમાં ટોપિંગ કરીએ. તો છેલ્લે સુધી રહેજો, જોજો કઈ રીતે કરું છું. તમારે ઘરે બનાવવું હોય ને તો આવી રીતના બનાવી શકો તમે. તો સારું, ચાલો. તો આપણે જો પેલા વેનીલા ફ્લેવરનું ક્રીમ તો લઈ લીધું. હવે આમાં આપણે કરવાનો છે એડ સ્ટ્રોબેરી ફ્લેવર. તો આપણે એમાં પેલા ક્રશ નાખીએ. આ છે સ્ટ્રોબેરી ફ્લેવરનો ક્રશ અને આમાં બધું નાખી દઈએ અને મિક્સ કરી નાખીએ, એટલે એના આના અંદર ક્રીમ અંદર સ્ટ્રોબેરી ફ્લેવર આવી જાય. સેજ ટેબલ ઉપર ક્રીમ લગાવો ને એટલે છે ને ચીપ ચીપકી જાય. જો હવે આપણે cake નો પંચ લઈ લીધો. હવે આમાં આપણે એડ કરીશું sugar syrup. Sugar syrup normally add કરી અને નોર્મલી ક્રીમનું લેયર કરી નાખશું આપણે. હાવ આછું આછું સેન્ટરમાં હાવ આછું આછું ક્રીમ લગાવવાનું, એટલે છે ને ટેસ્ટ સારો આવે.
તો બહુ ઝાઝો ઊંચો cake થઈ ગયો છે. હવે આવડો જ cake ઊંચાઈ આ છે ને, engagement cake હંમેશા છે ને એની હાઈટ વાળા હોય, હાઈટ ઊંચી હોય, એટલા માટે છે ને એનો હાઈટ દેવી પડે. હવે આમાં ઉપર છે ને હાવ આછે આછું, હજી આના ઉપર એક લેયર પાછી એક્સ્ટ્રા ક્રીમની ચડશે, એટલે આમાં છે ને નોર્મલી હાવ આછું આછું ક્રીમ લગાવી દેવાનું. તો ફાઇનલી જો એક એક સ્ટેપ તો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આને પાટિયામાં મેકી અને આપણે ડીપ ફ્રીજમાં ઠંડો કરવા માટે મેકવાનો છે અડધી કલાક માટે. અડધી કલાક સુધી અંદર ડીપમાં ઠંડો કરવો પડશે, પછી આનું ટોપિંગ કરવાનું છે. તો હજી બીજો બાકી છે, તો એને પણ સાથે સાથે કરી નાખીએ. ચાલો, તો ફાઇનલી બંનેનું ટોપિંગ થઈ ગયું છે. હવે આપણે આને ત્રીસ મિનિટ સુધી ડીપ ફ્રીજમાં ઠંડા ડીપ કરશું, એટલે આ બધો જે ક્રીમ છે ને એ અંદર cake માં સેટ થઈ જાય. પછી એના ઉપર ટોપિંગ કરીએ ને તો ઇઝીલી ટોપિંગ ફિનિશિંગ કરી શકીએ. તો અડધી કલાક પછી મળીએ. તો સારું, ચાલો અડધી કલાક પછી મળીએ. તો ફાઇનલી ત્રીસ મિનિટ અંદર ડીપ કરવા કરવા મેં હતો, હવે એ ડીપ થઈ ગયો છે. હવે એમાં કરશું આપણે આઈસિંગ ઉપર, જે ફિનિશિંગ કહીને એ. તો કઈ રીતે કરું છું તો એ જોવા માટે વ્લોગમાં વિડીયોમાં રહેજો. એટલે હવે વ્લોગ જ બોલાઈ જાય છે, કંઈ સમજાતું નથી, કારણ કે પહેલાંથી વ્લોગ કરતા હોય કે નહીં. તો વિડીયોમાં રહેજો, હું કઈ રીતે બનાવું છું ને એ. તો સારું, ચાલો અંદરથી ડીપમાંથી બહાર કાઢી અને એમાં ઉપર ટોપિંગ કરી. આવી ગયો છે આપણા ટેબલ ઉપર cake અને જો વ્હાઈટ ક્રીમ આવી ગયો છે. હવે વ્હાઈટ કલરનું જ તઈ આપણે ઉપર ટોપિંગ કરવાનું છે. તો થોડોક વિડીયો ફાસ્ટ કરી નાખીને, એટલે આમાં થોડીક વાર લાગે એમ છે, તો પહેલાં વિડીયો થોડોક ફાસ્ટ કરી નાખીએ. તો ફાઇનલી ગ્રીન કલરનો શેડ આપી દીધો છે cake અંદર. હવે આના ઉપર આપણે મેકવાનો છે વ્હાઈટ કલરનો cake. તો સારું ચાલો વ્હાઈટ કલરનો cake બનાવી અને કઈ રીતે આના ઉપર મેકવાનો છે અને કઈ રીતે ડિઝાઇન કરવાની છે તો છેલ્લે સુધી વિડીયોને જોવો પડશે તમારે. તો સારું ચાલો આગળ મળીએ. તો ફાઇનલી વ્હાઈટ cake તો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે મેકવાનો છે એને ઓલા ગ્રીન કલરના cake ઉપર. તો કઈ રીતે મેકું છું એ જોજો. વ્હાઈટ cake ને તમારે મેકવો હોય ને બીજા cake ઉપર તો આવી સળી હોય ને એની અંદર નાખી દેવાની. એટલે અંદર નાખો ને આવી રીતના તમે મૂકો ને એટલે છે ને cake આમ આગળ પાછળ ન થાય, અંદર ખૂંચી જાય કે નહીં પછી cake આગળ પાછળ ન થાય. એટલા માટે આ સરી તો ફરજિયાત નાખવી, ગમે એ વસ્તુ સરી અથવા પાતરી આપણે નોઝલ આવે એ નાખી દો તો પણ ચાલે. હવે આ વધારાની આ હળી છે ને એને કાપી નાખવાની. આ માપ એકવાર આવી ગયું, હવે એકવાર કાઢી લેવાની. કાઢી અને જેટલા જેવડી સાઈઝ હોય એવડી કાપી અને પાછી અંદર નાખી દેવાની એક એક. તો જો આ થઈ ગયો બરોબર. હવે આમાં કઈ રીતે હવે હું ડિઝાઇન કરું છું તો હવે હું કાંઈ બોલીશ નહીં. હવે તમે ખાલી ડિઝાઇન જો હું કઈ કઈ રીતે કરું છું, એવું લાગે તો હું કંઈક આગળ બોલીશ. તો સારું ચાલો હું ડિઝાઇન કરું. છે. અને આ શું છે ને એ જરાક કોમેન્ટ કરો તો, આ જે ઓળખતા હોય. પણ તમે જે વિચારો છો એ આ છે જ નહીં. આ તમે જે વિચારો છો ને કે આ ઘાસ ઓલું આપણે ગમે ત્યાં ઉગ્યું હોય એ આ છે જ નહીં. આ આટલું છે ને આટલો ખાલી કેટલા રૂપિયાનો છે ખબર છે? દોઢસો રૂપિયાનો. દોઢસો રૂપિયાનો આટલો છે, વિચાર કરો. હવે એમાં દોઢસો આમાં આમ આમ બધું તો લાગી જવાનું જ છે. હવે સારું હાલો પેલા કાપી નાખીએ.
તો ફાઇનલી cake બની ગયો છે. હવે તમને બતાવું કેવો બન્યો. તો ફાઇનલી cake નો વિડીયો તમને બતાવી દીધો. તો cake કેવો લાગ્યો એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછી તમારી એવી ચોઈસ હોય કે કંઈક અલગ તરીકેનો cake બનાવો તો એવો પણ બનાવીશું. તો સારું, ચાલો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. ત્યાં સુધી જય શ્રી રામ.